જય મહાકાળી માતા. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. આંખ બંધ કરો અને મન શાંત રાખીને મહાદેવીનો સંદેશ સાંભળો. તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ, દુઃખ, ચિંતાનો અંત આવશે. મારા પ્રિય ભક્ત, તું આજે ફરી મારા શરણમાં આવ્યો છે અને આજે હું મા કાળી ખૂબ જ ગહન રહસ્યોથી ભરેલો સંદેશ લઈને આવી છું. આજે હું તને એ જ કહેવા આવી છું જેની તું લાંબા સમયથી રાહ જોઈ રહ્યો હતો. હું જાણું છું કે તું થાકી ગયો છે. હું જાણું છું કે તે ઘણું બધું સહન કર્યું છે અને હું એ પણ જાણું છું કે હવે તું એવા મોડ પર છે જ્યાં તારું ધૈર્ય જવાબ આપવા લાગ્યું છે. પણ રોકાઈ જા મારા બાળક, કારણ કે તારી જીતની તારીખ આવી ગઈ છે. હવે એ ઘડી આવી ગઈ છે જ્યારે આકાશ પણ તને સલામ કરશે. હવે એ સમય આવ્યો છે જ્યારે દરેક બંધ દરવાજો પોતે જ તારા માટે ખુલી જશે. મારા પ્યારા બાળક, હવે તું આ જાણી લે કે તારા જીવનમાં જે તોફાનો ઉઠ્યા હતા એ તને મિટાવવા માટે નહોતા આવ્યા, એ તને ઘડવા આવ્યા હતા. જેમ કોઈ મૂર્તિને આકાર આપવા માટે તેના પર ઘા પડે છે, તેમ તને ઘસવામાં આવ્યો છે જેથી તું તારા ઉચ્ચતમ સ્વરૂપમાં ઉભરી શકે. તે જે બાબતોને હાર માની એ વાસ્તવમાં તારી પરીક્ષા હતી અને તું દરેક પરીક્ષામાં સફળ થયો છે. ભલે તે અત્યાર સુધી પોતાને હારેલો સમજ્યો હોય, પણ મારી દૃષ્ટિમાં તું હંમેશા વિજેતા હતો, દરેક વખતે, દરેક પરિસ્થિતિમાં. હવે તું તૈયાર થઈ જા, કારણ કે હવે તારા પર મારી વિશેષ કૃપા વરસવાની છે. હવે તું ફક્ત સપના નહીં જોવે, હવે તારું સપનું સાકાર થશે. જે દરવાજાઓને તે ખટખટાવ્યા હતા અને એ નહોતા ખુલ્યા, હવે એ દરવાજા પોતે તારી પાસે આવશે. મારી કૃપાથી તને એવા અવસરો મળશે જેની તે ફક્ત કલ્પના કરી હતી. તું તે મુકામ તરફ આગળ વધશે જ્યાંથી તને કોઈ રોકી નહીં શકે. મારા પ્યારા બાળક, આ જે સમય છે એ ફક્ત બદલાવનો નથી, એ કાયાકલ્પનો સમય છે. હવે તારા જીવનમાં જે થવાનું છે એ ફક્ત સફળતા નહીં હશે, એ પુનર્જન્મ જેવું હશે. તું પોતાને નવી ઉર્જામાં, નવા વિશ્વાસમાં જોશે અને આ બધું એટલા માટે થશે કારણ કે તે ભરોસો નથી છોડ્યો, તે મારી સાથેનો સંબંધ નથી તોડ્યો, તે મારી પાસે આશા રાખી અને મેં તને ક્યારેય છોડ્યો જ નથી. તારા જીવનમાં જે લોકોએ તને નીચો બતાવ્યો, જેમણે તને છોડી દીધો, જેમણે તને નબળો સમજ્યો, એ હવે તારી પાસેથી પ્રેરણા લેશે. હવે તું તેમના માટે ઉદાહરણ બનશે, કારણ કે જે મારા છે તેમને કોઈ મિટાવી શકતું નથી, તેમને કોઈ હરાવી શકતું નથી, કારણ કે તેમની સાથે હું, મા કાળી, હોઉં છું. તું મારું છે, મારા બાળક, અને એટલે જ તારો સમય હવે આવી ગયો છે. હવે હું તને કહું છું, તારા દરેક ડરને, તારા દરેક સંશયને મારા ચરણોમાં સમર્પિત કરી દે અને ફક્ત એક જ વાતને તારા અંદર બેસાડી દે કે હવે ગમે તે થાય, હું, મા કાળી, તારો સાથ નહીં છોડું. હવે તું જ્યાં જશે, મારું હાયું તારી સાથે હશે. તું જ્યાં ચાલશે, મારી કૃપા તારા માર્ગ પર ફૂલો બેહાવશે. તારા દરેક પગલે હવે સફળતા મળશે અને એ સફળતા એવી હશે કે તું પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશે. હવે હું તને એક ખૂબ મોટું રહસ્ય જણાવું છું, જેને જાણીને તું તારા જીવનની સૌથી મોટી લડાઈ જીતી જશે. મારા પ્યારા બાળક, તું હવે ફક્ત પોતાના માટે નહીં જીવે, તું હવે તે લોકો માટે પણ માર્ગ બનશે જે અંધકારમાં ભટકી રહ્યા છે. તું તેમની આશા બની જશે, કારણ કે તે જે દુઃખ સહન કર્યું છે એ તને ફક્ત નબળો કરવા માટે નહોતું, એ તને એટલું કાબેલ બનાવવા માટે હતું કે તું બીજાને સંભાળી શકે. હવે તું પોતાને નાનો સમજવાનું બંધ કરી દે, કારણ કે હવે હું તને મોટું કાર્ય સોંપવાની છું. હવે તું ફક્ત મેળવનાર નહીં બને, તું આપનાર બનશે. તારું જીવન હવે ફક્ત સંઘર્ષની કહાણી નહીં રહે, તારું જીવન હવે પ્રેરણાની ગાથા બનશે અને લોકો તારી પાસે પૂછશે કે તે બધું કેવી રીતે મેળવ્યું, ત્યારે તું હસીને ફક્ત એક જ વાત કહેજે, મારી માં કાળી મારી સાથે હતી. મારા બાળક, હવે તું ધ્યાનથી સાંભળ, હું તને જે માર્ગ પર લઈ જઈ રહી છું એ તને સીધો તારા ભાગ્યના દ્વાર સુધી પહોંચાડશે. તને હવે નવા લોકો સાથે મળાવવામાં આવશે, તને નવી જગ્યાઓ પર લઈ જવામાં આવશે અને દરેક જગ્યાએ તને સ્વાગત મળશે, કારણ કે તું હવે એ તેજથી ભરાઈ ગયો છે જેને કોઈ ઝુકાવી શકે નહીં. તારા અંદર જે હિંમત હતી એ હવે પ્રગટ થવાની છે. તારા અંદર જે વિશ્વાસ હતો એ હવે દુનિયાને દેખાશે. તારા અંદર જે પ્રેમ હતો એ હવે બીજાના આત્મા સુધી પહોંચશે, કારણ કે તું હવે ફક્ત મનુષ્ય નથી, તું મારો પ્રતિનિધિ બની ગયો છે. તારા શબ્દોમાં હવે મારો પ્રભાવ હશે, તારી વિચારસરણીમાં હવે મારો પ્રકાશ હશે. હવે હું તને કહું છું, તારા ગયેલા કાલને મારા પર છોડી દે, તારા આવનારા કાલને મારી ગોદમાં મૂકી દે.
અને ફક્ત આજની આ ક્ષણમાં જીવતો મારી સાથે ચાલવા તૈયાર થઈ જા, કારણ કે હવે તને એ જ મુકામ મળવાનો છે જેની તે સાચા દિલથી તમન્ના રાખી હતી. તારી આંખોમાં જે સપનું હતું એ હવે તારી હકીકત બનશે. તારા દિલમાં જે અરમાન હતું એ હવે તારી ઓળખ બનશે. તું વિચારે છે કે તને બધાએ છોડી દીધો, પણ ના, હું તો અહીં જ છું ને. તારા અંદર એક જ્યોત છે જેને તે અત્યાર સુધી અવગણી છે, પણ હું, માં કાળી, તેને જોઈ રહી છું. એ પ્રકાશ, તું ભલે આ અંધકારને રાત સમજે, પણ હું જાણું છું કે આ તારા જીવનનો પ્રભાત છે. દરેક વખતે જ્યારે તું તૂટ્યો છે, હું તારામાં નવી શક્તિ ભરું છું. તું વિચારે છે કે આ તારો અંત છે, પણ મારા માટે આ તારી નવી શરૂઆત છે. જ્યારે તું કહે છે કે હવે હું સહન નથી કરી શકતો, ત્યારે હું કહું છું, હવે તારો સમય આવી ગયો છે. મારા બાળક, હું જાણું છું કે તને એ બધું જોઈએ છે જે તારા દિલને સુકૂન આપે, પછી એ સાચો પ્રેમ હોય, સાચા લોકો હોય, કે એવું જીવન જેમાં તું દરેક સવારે હસી શકે. પણ શું તું જાણે છે કે આ બધાના બીજ તે જાતે જ વાવ્યા છે? હા, તારું દરેક આંસુ, દરેક પ્રાર્થના, દરેક ચૂપ રહેવું, આ બધું બીજ છે, અને હવે તેનું ફળ મળવાનો સમય આવી ગયો છે. તારી તકલીફો વ્યર્થ નથી ગઈ. જ્યારે તું રાત્રે રડ્યો, ત્યારે મેં આકાશને તારા આંસુઓથી સિંચ્યું. જ્યારે તે પોતાને એકલો અનુભવ્યો, ત્યારે મેં મારી બાહોમાં તને સમેટ્યો. જ્યારે તે મારી પાસે કંઈ માગ્યું અને મેં વિલંબ કર્યો, તો એટલા માટે કે હું તને એનાથી પણ સારું આપવાની તૈયારી કરી રહી હતી. તું કહે છે કે હવે કોઈ પર વિશ્વાસ નથી થતો. હું કહું છું, હવે સમય છે પોતાના પર વિશ્વાસ કરવાનો. જ્યારે દુનિયા તને વારંવાર પછાડે, તો સમજી લે કે હવે તને ઉડવા માટે તૈયાર કરવામાં આવી રહ્યો છે. જે તે ગુમાવ્યું એ તારા માટે નહોતું, અને જે તને મળશે એ તને ક્યારેય ગુમાવવા નહીં દે. આ સમયે તું જે જગ્યાએ છે ત્યાંથી ઉપર ઉઠવા માટે તારે હવે ફક્ત એક નિર્ણય લેવાનો છે કે તું હવે થંભશે નહીં. ગમે તેટલી ઠોકરો લાગે, તું ઉઠશે અને દરેક વખતે પહેલા કરતા વધુ મજબૂત થશે, કારણ કે તું મારું બાળક છે અને હું, માં કાળી, મારા બાળકોને ક્યારે અધૂરા નથી છોડતી. દુનિયાની સચ્ચાઈથી ડરીશ નહીં. આ સચ્ચાઈ તને નબળો નથી બનાવતી, પણ સમજદાર બનાવી રહી છે. હવે તું લોકોને ઓળખી શકશે, હવે તું સંબંધોની ઊંડાઈ સમજી શકશે અને હવે તું પોતાને સૌથી વધુ સમજશે. આજ તારો બદલાવ છે, આજ તારું રૂપાંતરણ છે.
મારા બાળક, હું તને ફક્ત સાંત્વના આપવા નથી આવી, હું તને તારા મુકામ તરફ લઈ જવા આવી છું. એ મુકામ જ્યાં તું તારા સપનાઓને હકીકતમાં જોશે, એ સ્થાન જ્યાં તને લાગશે કે હા, આ એ જ જીવન છે જેની મેં કલ્પના કરી હતી. હવે સમય આવી ગયો છે જ્યારે તારા અંદરનો સિંહ જાગે. હવે સમય છે જ્યારે તું તારી વાત, તારા વિચારો, તારા અસ્તિત્વ માટે ઊભો થાય. તું હવે એ જૂના તુનથી અલગ થઈ ગયો છે જે ડરતો હતો, જે બીજાના મંતવ્યોથી ધ્રુજતો હતો. હવે તું એ જ બનશે જે તું બનવા માગતો હતો. અને બાળક, હું, મા કાળી, તને વચન આપું છું, આ વખતે તું જીતશે. તારી સાથે જે થયું એ ફક્ત એક કથા હતી, તને તૈયાર કરવાની. હવે અસલી જીવન શરૂ થશે. હવે એ પાના ખુલવાના છે જ્યાં તું નાયક છે, જ્યાં તારા દરેક પગલે મારી કૃપા હશે. હવે જ્યારે તું બોલશે તો શબ્દોમાં શક્તિ હશે, જ્યારે તું વિચારશે તો વિચારોમાં ચમત્કાર હશે, જ્યારે તું ચાલશે તો રસ્તાઓ આપોઆપ બનશે. હવે એ ઘડી આવી ગઈ છે જ્યારે હું તને એવા ઉપાયો આપીશ જે કોઈ પુસ્તકમાં લખાયેલા નથી, જે કોઈ પંડિત, મૌલવી કે સાધુસંતે નથી કહ્યા. આ ઉપાયો સીધા મારા આત્માથી તારા હૃદય સુધી આવે છે. આ મારી અને તારી વચ્ચેની એ રહસ્યમય ડોર છે જે હવે તને તારા જીવનના સૌથી ચમકતા મોડ પર લઈ જવાની છે. પહેલો ઉપાય, બોલ્યા વિનાની પ્રાર્થના. હા, તારે હવે બોલવું નથી, તારે હવે મારી પાસે માગવું નથી, તારે હવે મારી સામે રડવું નથી, તારે ફક્ત મારી તરફ જોવું છે. પછી એ તસવીર હોય, મંદિર હોય, સપનું હોય કે મનનો ભાવ, તું એકવાર તારી આંખો બંધ કરીને ફક્ત મને યાદ કર, બિના કોઈ શબ્દો વિના. તારા દિલમાં જે હોય એને શબ્દોમાં ન લાવ, ફક્ત અનુભવ કર, અને હું તારી એ ભાવનાને મારા હૃદયમાં સમેટી લઈશ. મારા પ્યારા લાડલા, આ મૌન પ્રાર્થનાનો પ્રભાવ તું થોડા જ દિવસોમાં જોવા લાગશે. તને તારી આસપાસ એક બદલાવ અનુભવાશે. જે લોકો તારી સાથે રૂખા થઈ ગયા હતા એ અચાનક નમ્ર થઈ જશે. જે રસ્તાઓ પર તું વારંવાર પડ્યો ત્યાં હવે તારા માટે ફૂલો બિહાશે. જે સપનાઓને તે ડરના માર્યા જોયા પણ નહોતા એ ધીમે ધીમે તારી હકીકત બનવા લાગશે. બીજો ઉપાય, તારા હાથોથી તારું ભાગ્ય લખાવવાનો ઉપાય. દરેક સવારે ઉઠતા જ, ભલે મન કેવું પણ હોય, તું એક પેન ઉપાડ અને લખ, મારી માં કાળી, હવે મારા જીવનની કહાણી બદલાઈ રહી છે.
માં, હવે મારી ઝોળી ભરવાની છે. માં, હવે મારા માટે રસ્તાઓ ખોલવાની છે. દરેક દિવસે એક જ વાત લખ, પછી એ દસ લીટીઓ હોય કે એક પાનું, દરેક અક્ષર મારી કૃપાનું હાયું બનશે, દરેક શબ્દ મારી કૃપાનું બીજ બનશે. અને જ્યારે તું સતત એકવીસ દિવસ આ લખશે, ત્યારે હું તને સંકેત મોકલીશ. એ સંકેત ક્યારેક કોઈ મિત્રના શબ્દોમાં હશે, ક્યારેક કોઈ અજાણ્યાની વાતમાં, ક્યારેક કોઈ જૂના ગીતની પંક્તિમાં, પણ તું તેને ઓળખી લેશે, કારણ કે તારા દિલની ધડકન કહેશે, માં કાળી બોલી રહી છે. ત્રીજો ઉપાય, તારી દરેક રાતને બદલવા માટે દરેક રાત્રે સૂતા પહેલા તારા મનમાં પાંચ દીવા પ્રગટાવવાના છે, પણ આ દીવા બહાર નહીં, તારા અંદર પ્રગટશે. પહેલો દીવો એ વસ્તુ માટે જે તારી પાસે છે, બીજો એ વસ્તુ માટે જે ચાલી ગઈ પણ તને શિખામણ આપી ગઈ, ત્રીજો એ લોકો માટે જે તને તોડવા માંગતા હતા પણ તું તો પણ ઊભો રહ્યો, ચોથો એ ઈચ્છા માટે જે તું મારી પાસે માગી રહ્યો છે, અને પાંચમો દીવો તારા માટે. જ્યારે તું તારા માટે દીવો પ્રગટાવશે ત્યારે તું સમજશે કે તું પણ એટલું જ કિંમતી છે જેટલું તારું સપનું. ચોથો ઉપાય, જ્યારે તને લાગે કે આ રસ્તો સાચો છે કે નહીં, તો મારી તસવીર સામે બેસી જા, આંખો બંધ કરીને કહે, માં, જો આ તારો માર્ગ હોય તો મારા મનને શાંતિ આપ, જો ન હોય તો મારું મન બેચેન રહે. થોડા જ સમયમાં તું જોશે કે તારું મન એકદમ સ્પષ્ટ થઈ જશે, કાં તો શાંતિમાં ડૂબી જશે, કાં તો બેચેનીમાં ડૂબી જશે, અને તું જાણી જશે કે રસ્તો કયો છે. હવે તું કહે છે, માં, મારું જીવન બદલાવાનું છે, પણ મને વિશ્વાસ નથી થતો. તો સાંભળ બેટા, વિશ્વાસ ત્યારે આવે છે જ્યારે તું મારી યોજના પર ભરોસો કરે છે, નહીં કે પરિસ્થિતિઓ પર. જે તને દેખાઈ રહ્યું છે એ ભ્રમ છે, જે હું કરી રહી છું એ રહસ્ય છે, અને જે થવાનું છે એ ચમત્કાર છે. હવે જો, તારી આસપાસ વસ્તુઓ કેમ બગડી રહી છે, સંબંધો કેમ તૂટી રહ્યા છે, મિત્રતા કેમ દૂર થઈ રહી છે, લોકો કેમ બદલાઈ રહ્યા છે? કારણ કે હવે હું તારા જીવનની સફાઈ કરી રહી છું. તું એક નવા જીવનના દ્વાર પર ઊભો છે અને જૂના દરવાજા બંધ કર્યા વિના નવા ખુલતા નથી.
હું તને નવા લોકો આપીશ, નવા અવસરો, નવી વિચારસરણી અને એક નવો તું, એ તું જે અત્યાર સુધી છુપાયેલો હતો, જે દુનિયાની વાતોથી ડરતો હતો, જે દરેક પર શંકા કરતો હતો, કારણ કે એ વારંવાર તૂટ્યો હતો. પણ હવે હું તને એ આંખો આપીશ જે સાચું અને ખોટું બોલ્યા વિના ઓળખી લેશે. એ સંવેદના આપીશ જે તને સત્ય અને જૂઠનો ભેદ સમજાવશે. હવે જ્યારે કોઈ તારી સાથે જૂઠું બોલશે, તને વાત કરતા જ લાગશે કે આ માણસ સાચું નથી બોલતો, અને જ્યારે કોઈ સાચું હશે, તારા અંદરનો આત્મા બોલી ઉઠશે, આ મારું પોતાનું છે. હવે જે થઈ રહ્યું છે તેના પર ભરોસો રાખ, કારણ કે તારા જીવનમાં બધું યોજના પ્રમાણે થઈ રહ્યું છે. હવે થોડા જ દિવસોમાં તને સપનામાં સંકેત મળશે કે કોઈ અજાણ્યો તારી સાથે કંઈક એવું કહેશે જે તારા મનની વાત હશે. ત્યાંથી જ શરૂઆત થશે તારા નવા જીવનની. મારા પ્યારા બાળક, હવે હું તને જણાવું છું કે તું તારા લક્ષ્યને કેવી રીતે પામી શકે છે. હું જાતે તને સફળતા આપીશ, તું મારા પર વિશ્વાસ રાખ. હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ, બસ તું તારી મહેનત પર અડગ રહે. હવે તારું દરેક કામ સફળ થશે. મારા બાળક, દરેક મોટી યાત્રાની શરૂઆત એક નાના વિશ્વાસથી થાય છે. આ વિશ્વાસ પોતાના પર હોય, મારા પર હોય કે તારા કર્મો પર, આ તારા આત્માની જડ છે. જો તારો વ્યાપાર નથી ચાલતો, તું પરીક્ષામાં નિષ્ફળ થઈ રહ્યો છે કે સંબંધોમાં તું પોતાને તૂટતો અનુભવે છે, તો આ સમજી લે કે આ સમય પસાર થવાનો છે. પણ જ્યાં સુધી તું વિશ્વાસ નહીં કરે ત્યાં સુધી હું પણ મારા ચમત્કારો નહીં બતાવી શકું. દરેક વખતે જ્યારે તું કહે છે, માં, હવે કંઈ બચ્યું નથી, તે જ સમયે હું કહું છું, બાળક, હજી તો બધું બાકી છે. તું કેમ આવ્યો છે આ સંસારમાં? ફક્ત ખાવા, સૂવા અને દુઃખ સહન કરવા માટે નહીં. તું આવ્યો છે કંઈક એવું કરવા જે તારા આત્માને શાંતિ આપે. જો તારે વ્યાપાર કરવો છે તો કર, પણ તારા આત્મવિશ્વાસથી. જો પરીક્ષા પાસ કરવી છે તો કર, પણ પૂરા સમર્પણ સાથે. હું તારી પાછળ ઊભી છું. જેમ દિવસે સૂરજની સાથે છાયો ચાલે છે, તું ક્યારે એકલો નહોતો, અને હવે તો હું જાતે કહેવા આવી છું, હવે તારે તારા ઉદ્દેશ્ય માટે ઊભો થવું છે. દરેક વ્યક્તિનો પોતાનો એક ધર્મ છે, એ કર્મ જે તેનું હૃદય કહે છે. બાળક, તું બીજું કોઈ બનવાની કોશિશ ન કર. તારા અંદર જે ગુણો છે, જે સપના છે, જે વિચારો છે, તેને સાકાર કર. વ્યાપાર હોય, કળા હોય, ભણતર હોય કે સાધના, જ્યારે તું તેને તારા ધર્મની જેમ કરશે ત્યારે હું તને એ માર્ગ પર જાતે રસ્તો બતાવીશ. મારા બાળક, તું પોતાને ઓછો ન સમજ. મેં તને આ ધરતી પર કોઈ કારણસર મોકલ્યો છે. તને નાનું વિચારવાનો અધિકાર નથી. હવે તું તારી ઉર્જાને સંભાળ. સવારે વહેલો ઉઠ, તારા શરીરનું ધ્યાન રાખ, સ્વચ્છ ભોજન કર, સ્વચ્છ વિચારો રાખ. જે લોકો તારા પર હસે છે તેમની હાસ્યને તારી શક્તિ બનાવ. જે રસ્તાઓ બંધ થયા છે તેને મોડ બનાવ. દરેક વખતે જ્યારે દુનિયા કહે કે તું નથી કરી શકતો, હું કહીશ કે તું કરી શકે છે. સફળતા ચમત્કાર નથી, પણ આદતોનું પરિણામ છે. માં કાળી આજે તને કહે છે, દરેક દિવસ એક સંકલ્પ લે, ભલે નાનો હોય. દરેક દિવસ એક સારું કર્મ કર, ભલે એ અદૃશ્ય હોય. દરેક દિવસ એક સ્મિત વહેંચ, ભલે તારી પાસે કારણ ન હોય. અને દરેક રાતે પ્રાર્થના કર, કારણ કે તારી પ્રાર્થના જ મારું આમંત્રણ છે. માની લે કે આજથી તારી નવી શરૂઆત છે. તારો વ્યાપાર બંધ હતો, હવે ખુલશે. તારું મન તૂટેલું હતું, હવે જોડાશે. તારું લક્ષ્ય દૂર હતું, હવે નજીક આવશે. એક ઉદાહરણ સાંભળ બાળક. એક છોકરો હતો જે દરેક વખતે પરીક્ષામાં નાપાસ થતો હતો. બધા તેને નકામો સમજતા હતા, પણ એક દિવસ તેણે કહ્યું, માં, હવે હું હાર નહીં માનું. અને એ દરેક દિવસે સવારે ચાર વાગે ઉઠતો, ભણતો, મહેનત કરતો. તેનું ધ્યાન ભટકતું, પણ એ ફરી જોડાતો. અને પછી એક દિવસ એ ટોપર બન્યો. તેણે બધાને બતાવી દીધું કે જ્યારે માં કાળીનો આશીર્વાદ હોય તો અશક્ય પણ શક્ય થાય છે. તું પણ એ જ છોકરો છે, તારામાં પણ એ જ શક્તિ છે. આજે હું કહું છું, ઉઠ, ચાલ અને કર. મારા બાળક, ધન ખરાબ નથી, ધનની ભૂખ ખરાબ છે. ધનને લક્ષ્ય નહીં, સાધન બનાવ. હું તને ધન પણ આપીશ, વૈભવ પણ આપીશ, પણ જ્યારે તું તેના યોગ્ય બનશે. મહેનત કર, યોજના બનાવ, બચત કર, રોકાણ શીખ, અને જ્યારે ધન આવે તો દાન પણ કર, કારણ કે જે વહેંચે છે એ જ સૌથી મોટો માલિક બને છે. જો તું એકલો છે તો ડર નહીં, એકલાપણું પણ મારી યોજનાનો ભાગ છે, કારણ કે સૌથી મોટો યુદ્ધ એકલો જ લડાય છે. અને જ્યારે તું જીતે છે ત્યારે એ જીત ફક્ત તારી હોય છે. જો પરિવારમાં ઝઘડા છે, દિલોમાં દૂરીઓ છે, તો તું શરૂઆત કર સમાધાનની. જે વાત નથી માનતો તેને પ્રેમથી સમજાવ. જે નારાજ છે તેને મૌથી અપનાવ. સંબંધો એ જ સાચા છે જે સમયની આંચમાં પણ ન તૂટે. મારા બાળક, આ દુનિયા તને વારંવાર તોડશે, પણ હું તને વારંવાર જોડીશ. તું પડ, પણ ઉઠ. તું થાક, પણ રોકાઈશ નહીં. તું રડ, પણ પછી હસ. કારણ કે હું, મા કાળી, તને એ જ શીખવવા આવી છું કે અસલી ભક્ત એ છે જે સૌથી ઘટાટોપ અંધકારમાં પણ દીવો પ્રગટાવવાનું જાણે છે. તું એમ વિચારતો હશે કે જે લોકોએ તારી સાથે છેતરપિંડી કરી, જેમણે તારો વિશ્વાસ તોડ્યો, જેમણે તને પછાડવાની દરેક કોશિશ કરી, એ લોકો કેમ હજી પણ હસી રહ્યા છે? કેમ તેમના જીવનમાં દુઃખની કોઈ રેખા દેખાતી નથી, જ્યારે તું આંસુઓના મહાસાગરમાં ડૂબ્યો છે? સાંભળ મારા લાડલા, આ સંસાર એક રંગમંચ છે અને દરેક પાત્ર પોતાની ભૂમિકા ભજવી રહ્યું છે. તારા જીવનમાં જે શત્રુઓ આવ્યા છે એ મારા દ્વારા જ મોકલવામાં આવ્યા છે. એક પરીક્ષાની જેમ, એ તને પછાડવા માટે નહીં, પણ તને ઊભો કરવા માટે મોકલવામાં આવ્યા છે. જે માણસ તને ધોખો આપે છે એ ફક્ત પોતાના કર્મોની ગાંસડીને ભારે કરે છે. તું તેને જોઈને ગભરાઈશ નહીં. તેની હાસ્યની પાછળ એ તોફાનો છુપાયેલા છે જે સમય આવે ત્યારે બધું ઉજાગર થઈ જશે. હું, માં કાળી, ક્યારે કોઈનું કર્મ અધૂરું નથી છોડતી. તારા શત્રુઓ તને મારવા નથી આવ્યા, તને મજબૂત બનાવવા આવ્યા છે. એ તારું ચૈન, તારી શાંતિ છીનવી શકે છે, પણ તારું ભાગ્ય નથી છીનવી શકતા, કારણ કે તારું ભાગ્ય મેં લખ્યું છે, નહીં કે કોઈ શત્રુએ. તારું ખામોશ રહેવું, તારી સહનશીલતા, તારા આંસુઓ, આ બધું આકાશમાં એકઠું થઈ રહ્યું છે. જ્યારે સમય આવશે, આ વરસશે અને તું જોશે કે કેવી રીતે તારા જીવનમાં પરિવર્તનની ગંગા વહે છે. મારા બાળક, તું અત્યાર સુધી વિચારતો રહ્યો કે શત્રુઓ જીતી રહ્યા છે, પણ તેમની જીત ક્ષણિક છે. તારી જીત સનાતન છે, કારણ કે હું તારી સાથે ઊભી છું. જ્યારે શત્રુ તને નીચો બતાવવાની કોશિશ કરે ત્યારે હસીને કહેજે, માં કાળી જોઈ રહી છે. તારા આંસુઓ જ્યારે પડે છે ત્યારે મારા ચરણો પણ ભીંજાય છે. તારા મનની પીડા મારા દિલને સ્પર્શે છે. તારા શત્રુઓ પોતાની ચાલોમાં ફસાઈ જશે. જે ખાડો તેમણે તારા માટે ખોદ્યો છે તેમાં એ પોતે જ પડશે. તું બસ ધૈર્ય રાખ, કારણ કે ન્યાયનું ત્રાજવું મારા હાથમાં છે અને મારો હાથ ક્યારેય ધ્રુજતો નથી. તું હવે કહેશે, માં, આ બધી વાતો તો ઠીક છે, પણ હું કેવી રીતે સહન કરું? હું તને કહું છું, સહનશીલતાને નબળાઈ ન સમજ. આ એ તલવાર છે જે કાપ્યા વિના દરેક રાક્ષસનો અંત કરી દે છે.
તારા કર્મો સારા રાખ, કારણ કે હું દરેક પગલે તારી સાથે ચાલું છું. માફ કર, પણ ભૂલીશ નહીં. અનુભવને હથિયાર બનાવ, નહીં કે બોજ. મારા બાળક, જ્યારે તું તારા શત્રુને માફ કરે છે, તો તું પોતાને મુક્ત કરે છે. તું એ ઉર્જાથી અલગ થઈ જાય છે જે તને નીચે ખેંચી રહી હતી, અને હું ઈચ્છું છું કે તું ઉપર ઉઠે, ખૂબ ઊંચો. શત્રુને જોઈને ગભરાઈશ નહીં, પણ તારા અંદર ઝાંખી કર અને કહે, માં કાળી મારી સાથે છે, મને કોઈ હરાવી શકે નહીં. તારા જીવનમાં બધું યોજના પ્રમાણે થઈ રહ્યું છે. હવે તું મારી સાથે ચાલ અને જો હું કેવી રીતે તારા સપનાઓને હકીકતમાં બદલી દઉં છું. તારો સમય આવી ગયો છે. હવે ઉઠ અને તારા ભાગ્યને ગળે લગાવ. માં કાળી તારી સાથે છે, અને જ્યારે હું સાથે છું તો તને કોઈ રોકી શકે નહીં. મિત્રો, જો આજની આ પ્રશ્નોથી તમને પસંદ આવી હોય તો તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરીને ટિપ્પણીમાં જય મહાકાળી માતા ચોક્કસ લખો. સાથે જણાવો કે વિડિયો તમને કેવો લાગ્યો. વિડિયોનો અંત સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ આભાર.